થોડો કકરો લોટ લીધો, અમે ભાખરીનો લોટ કહીએ હે, એ લીધો હ. અને થોડો બાજરીનો નાખશું, વધારે નહીં. એટલો લીધો છે, વધારે નથી લીધો. બે મિક્સ કરી દઈશું. તમે વિડીયોમાં બન્યા રહો મિત્રો. સૂકું મરચું નાખશું. સૂકું થોડું જ નાખશું, કારણ કે લીલું નાખવાનું છે એટલે. અને આ ધાણા જીરું, હળદર નાખી દઈશું. ગેસ ના થાય અજમો નાખીએ તો. એના પછી લસણ અને લીલું મરચું ખાંડેલું એ નાખી દઈશું. એના પછી ખટાશ માટે દહીં નાખશું. વધારે ખાટું હોય તો 2 ચમચી નાખવાનું, માપનું હોય તો 3 ચમચી નાખી દેવાનું. એના પછી મેથી નાખશું. મેથી ધોઈને નાખી છે, માટી હોય તો જતી રહે. અને હવે નાખશું તેલ. વેલણિયા બનાવું છું. વેલણિયા અમે કહીએ છીએ વેલણિયા, તમે શું કહો છો કોમેન્ટમાં જણાવજો. Muthiya બી કહેવાય છે અને વેલણિયા બી કહીએ છીએ. તમે શું કહો છો એ કોમેન્ટમાં જણાવજો. હવે મિક્સ કરી લઈશું અને લોટ બાંધી દઈશું. તમે વિડીયોમાં બનાવો મિત્રો. બાંધાઈને તૈયાર થઈ ગયો છે. આવો બાંધવાનો લોટ. એના પછી વણી લેશું. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ચાયણી હોય કાણાવાળી તો આવી રીતે તેલ લગાવી દેવાનું, એટલે ચોટશે નહીં. અને આવી રીતે કાણાવાળી તાસકડી મૂકી દેવાની. એના પછી વણી વણીને એના ઉપર મૂકી દઈશું. તમે વિડીયોમાં બન્યા રહો મિત્રો. આવી રીતે વણવાનો.
અમુક જાડા રાખે છે, અમે મીડિયમ રાખીએ છીએ, એટલે જલ્દી ચડી જાય એટલા માટે આવા. અને આવી રીતે મૂકી દઈશું અંદર. આવી રીતે વણવાના, આવી રીતે. પછી આવી રીતે બધા ઉપરા ઉપરી ગોઠવી દીધા છે. અમે તપેલામાં ગોઠવ્યા છે. ઢાંકી દેવાનું. અને જો મેથી વધારે નાખી હતી એટલે પોચા થયા છે. મેથી વધારે નાખવાથી પોચા સરસ થાય છે, એકદમ પોચા. જો તૂટી જાય. હવે વઘાર દઈશું, નાખી દઈશું. એમાં થોડું તેલ વધારે નાખવું પડશે. બસ, હવે અંદર રાઈ અને તલ એવું નાખશું. થોડું તેલ આવે એટલે રાઈ નાખી દઈશું. એના પછી તલ નાખી દઈશું. રાઈ નાખ. હવે વઘાર કરી દઈશું, અંદર નાખી દઈશું. ગેસ થોડો ધીમો કરી નાખશું. જો કેટલું તેલ નાખ્યું હતું તો એ તેલ તો પી જાય. તો એ જેમ બને એમ માપનું તેલ ખાવું એ સારું. મને બધાને ભાગી ગયેલા બહુ ભાવે છે એટલે થોડા ભાગી નાખ્યા છે. અમારા વેલણિયા કેવા બન્યા છે મિત્રો, કોમેન્ટમાં જણાવજો. હવે અમે ડીશ તૈયાર કરશું. ગોરુખાંડ નાખવાની રહી ગઈ હતી એટલે હવે ગોરુખાંડ થોડી નાખી દઉં છું. આ છોકરાઓને ગળું પસંદ છે એટલે થોડું નાખી દીધું ગોરુખાંડ. મિક્સ કરી લઈશું અને ગેસ બંધ કરી દઈશું.
ચા, સાંજનો નાસ્તો એ નાસ્તા જેવું કર્યું છે, એટલે ચા અને વેલણિયા ખાશું. તમને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. કોમેન્ટમાં જણાવજો વેલણિયા કેવા બન્યા છે મિત્રો. બાય.